ભુજમાં ઓનલાઈન ક્રિકેટનો સટ્ટો રમતો શખ્સ ઝડપાયો. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી બોર્ડર રેન્જ કચ્છ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર ડી જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સારું ખાસ સૂચના આપેલી હોય, જે અન્વયે police inspector Shri H S Trivedi સાહેબનાઓએ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના તથા માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના કર્મચારી પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભા સતુભા જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળી હતી કે કંસારા બજારમાં ચાની હોટલ પાસે એક ઈસમ બેઠેલ છે, તે પોતાના મોબાઈલ ફોનમાં ક્રિકેટ મેચનો હાર જીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમીના અન્વયે જણાવેલ જગ્યાએ જઈ રેડ કરતા બાતમી મુજબનો ઈસમ ક્રિકેટની મેચ ઉપર હાર જીતનો સટ્ટો જુગાર રમતો પકડાઈ ગયો હતો, જેથી તેના વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપી કીર્તિ કરસનભાઈ પોમલ સોની, ઉંમર વર્ષ એકાવન, રહેવાસી ઉમેદનગર ભુજ, આ આરોપી પકડાઈ ગયો છે. જ્યારે વિશાલ ઉર્ફે રાજા સોની, રહેવાસી સહયોગનગર ભુજ, આ આરોપી પકડવાનો બાકી છે. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ મોબાઈલ ફોન નંગ એક, જેની કિંમત રૂપિયા દસ હજાર, રોકડા રૂપિયા એક હજાર છસો પચાસ તેમજ ઓનલાઈન ક્રિકેટ સટ્ટા આઈડી અંદર રહેલ રૂપિયા પાંચ હજાર વીસ, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં police inspector Shri H S Trivedi સાહેબ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજુભા સતુભા જાડેજા તથા યુવરાજસિંહ દોલુભા જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ લાખાભાઈ નાથાભાઈ બાંભવા તથા દશરથભાઈ હરજીભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ કૈલાશભાઈ કાનજીભાઈ ચૌધરી નાઓ જોડાયા હતા.